સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે તમને કાલે કીધું હતું કે પાર્સલ આવ્યું છે ને મારે ટાઈમ નથી તો ખોલવાનો કંઈ વારો આવ્યો નહોતો ને ફેન્સી વેરાયટીમાં આપણે સાડી બતાવી હતી. તમે એકવાર કાલની આપણી ઘરાગી એ જેટલું કસ્ટમર છે ને કાલે બધું સ્પેશિયલ પોરબંદરથી અહીં સાડી લેવા આવ્યા હતા, અલગ અલગ છે. તો તમે એકવાર આપણી કાલની કસ્ટમર જોઈ લો, કોઈ પણ વ્લોગમાં બોલવા ઓલા નહોતા છતાં પણ આપણે તમને બતાવવા એકવાર કસ્ટમરને વ્લોગ ઉતારીને તમારા માટે બનાવ્યો છે. તો કસ્ટમર એટલા બધા કાલે આપણે હતા કે જેકાટ બોર્ડરના પટ્ટામાં અને બાપા સીતારામના સાડીનો આખું ત્રીસનું જે બંડલ હતું ને એમાંથી અત્યારે મારી આગળ દસથી બાર જ સાડી રહી છે, જેનો આપણે તમને કાલની પરમદી બ્લોગ બતાવશું. કેમ કે એનું કાપડ પટ્ટીમાં ફેન્સીમાં આવે, પણ જેકાટ બોર્ડરના જે પટ્ટામાં લગનગાળો ચાલે છે ને જે બહેનોની ખૂબ જ ડિમાન્ડ છે. ફરી પાછી આપણે એના સાઠ સિત્તેર પીસ મગાવ્યા છે ને જેટલા મારી આગળ અવેલેબલ છે ને ઘરે કસ્ટમર આવીને લઈ લઈ જાય, બાકી જે રહેશે એ આપણે તમને બતાવતા રહેશું. મસ્ત મજાનો બીટ કલર છે, જેટલું બનશે ને ત્યાં લગનમાં મારે આજે તમને ઘણી બધી વેરાયટી બતાવી જ દેવી છે અલગ અલગ ડિઝાઇનમાં. આ સાડીમાં પાલવ નથી, બધીનો ભાવ ત્રણસો પચાસ રૂપિયા રહેશે. ફટાફટ ઓર્ડર બુક કરજો. આ છે મસ્ત મજાનો બીટ કલર, બોર્ડર પટ્ટો પણ એકદમ મસ્ત આવશે ને આખી સાડીમાં કેરી આવશે. અને જે સાડી આજે તમે ઓર્ડર બુક કરશો ને એનું પેમેન્ટ કરી દેજો. કાલે આપણે પાર્સલ થશે, આજે રવિવાર છે ને એટલે રજા છે. અને જે હું બતાવતી જાઉં કલર આગળ પાછળ થશે, કેમ કે આખા ઢગલા જ એમને એમ પડ્યા છે. આ પાલવવાળી છે, સરસ મજાનો ફ્લાવરમાં બીટ કલર આવશે. આના ત્રણ કલર છે ને ત્રણે ત્રણ કલર તમને બતાવી દઈશ. અને આ છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે અલગ અલગ વેરાયટીમાં એમ થાય ને કે આજે બહેનોને એક સાડી ન ગમે ને તો બીજી પણ પસંદ કરી લે ને એવી રીતના. હજી કાલે પાર્સલ આવ્યું છે તો કલર અત્યારે અવેલેબલ છે. તો સરસ મજાનું બ્લાઉઝ છે. જો હું આ કસ્ટમરની, મારા બહેનોને આખા કસ્ટમરની ફૂલ આ સાડીની ડિમાન્ડ છે. હું એટલી આ સાડી મંગાવું છું ને તો પણ કેટલા બહેનો રહી જઈશ. બીજી ત્રીજી વાર બહેનો માટે થઈને આપણે ફરી પાછી મંગાવેલી છે. આ મસ્ત બ્લુ કલર છે, જેમાં સરસ મજાનો જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે, જે પ્રસંગ સ્પેશિયલ સાડી છે. અને આ પણ સાડીમાં પાલવ છે અને બ્લાઉઝ પણ ઓલીમાં હતું એ જ રીતના છે.
આ સરસ મજાનો પાલવ છે અને બ્લુ કલર આવશે. પછી એનો સરસ મજાનો રાણી ગુલાબી કલર છે, એ ફૂલવાળીનો, આ ફ્લાવરવાળી છે જેકાટ બોર્ડરમાં. કેટલો મસ્ત કલર છે. ઘણા બધા કલર, ઘણી બધી વેરાયટી. કાલે કસ્ટમર જે આપણે તમને કોલ બ્લોગમાં જે તમે જોયું એ પણ બધા કસ્ટમર કાલે સ્પેશિયલ સાડી લેવા જ આવ્યા હતા. કંઈક મહેમાન આવ્યા હતા જે સાડી લઈ પણ ગયા. આ પણ મસ્ત રાણી ગુલાબી કલર છે ફ્લાવર પ્રિન્ટમાં. આ બધા છે ને ડાર્ક કલર છે, પ્રસંગ સ્પેશિયલ કલર છે બધાય, કેમ કે લાઇટ કલર પ્રસંગમાં બહેનોને પસંદ પણ ન આવતા હોય તો એકદમ ઘાટા કલર. કેરીવાળી સાડી છે, સ્પેશિયલ પીળી, હલ્દી પીળી. અને એન કેસ તમે લગ્ન પ્રસંગ વગર પણ આ સાડી પહેરો ને તો પણ એકદમ મસ્ત લાગે અને કાપડ એનું બહુ જ ફાઇન આવે છે. આ છે એનું મસ્ત મજાનું પીળું બાંધણીનું બ્લાઉઝ. તો જે કોઈને પણ જોતી હોય, હજી પણ માલ ઘણો બધો છે, પુષ્કળ સ્ટોક છે, તો તમે છે ને જલ્દીથી મારા ઘરની વિઝિટ કરજો તો તમને અવનવી વેરાયટી જોવાનો લાભ મળશે. આ પણ ગુલાબી કલર છે, પણ એની નાની ડિઝાઇન, એમાં મોટા ફૂલ હતા, આમાં પણ ફૂલ છે પણ ડિઝાઇન અલગ પડી જાય. તમને એમ જે સાડી, જો આ પાલવ છે, તમને જે સાડી ગમતી હોય ને એનો તમે સરસ સ્ક્રીનશોટ લેજો. આ બ્લાઉઝ રહે, કલર પણ છે. મેં જે તમને ગુલાબી કલર બતાવ્યો, હું એનો હમણાં તમને કલર બતાવી દઈશ. આ પણ છે ફ્લાવરવાળી લાલ કલરની, લાલ એકદમ છે, આપણે ચટકતો લાલ આવે એ નહીં, મરૂન ઉપર આવે ને લાલ, એ કલર છે. જો લાલ કોઈ પણ બહેનોનો આમાં પાલવ નથી, તો પાલવ આવતા જશે એ પણ આપણે તમને જરૂરથી કહેતા જા હું. તમે ફટાફટ ઓર્ડર બુક કરજો. અને આજના બ્લોગની જે આ સાડી છે ને એ તમારે મિનિમમ, આ પણ સરસ મજાનો એકદમ મસ્ત બદામી કલર છે, એકદમ સરસ એનો સિમ્પલ એકદમ પટ્ટો આવશે. બધી જ સાડી પટ્ટાવાળી જ છે. આ સરસ એનું પાલવ છે અને આ જ રીતના આપણે એનું બ્લાઉઝ આવીએ ચાર્યું ચોકડીની ડિઝાઇનવાળું. આમ પણ કાપડ એકદમ મસ્ત શાઇનિંગ મારે છે અને એકદમ મોટી આવશે. અને કુરિયર ચાર્જમાં તમારે બે સાડી આવશે. જો તમારે એક સાથે બે જોતી હોય કે આ નાના કોઈ આગળના બ્લોગની જોતી હોય તો પણ, આજ પણ કોઈ બે જોતી હોય તો આપણે અલગ અલગ વેરાયટીમાં અને અલગ અલગ ડિઝાઇનમાં બધી જ સાડીના પીસ તમને ફૂલ સ્ટોક છે ને એટલે વધારે જ આપણે બતાવી દેવીશ. તો આપણે જે હમણાં ફૂલવાળી તમને ગુલાબી બતાવી હતી ને એના કલર તમને બતાવી દઈએ. આ છે મસ્ત ગુલાબી કલર, અને એનું બ્લાઉઝ છે. આમાં પણ પાલવ નથી. તો પાલવ હોય ને ન હોય ને એ કહેતા જઈએ. ઘણા બધા બહેનોને પાલવનો કોઈ પણ પ્રોબ્લેમ નથી આવતો. તો ઘણા બધા બહેનો તો એમ પણ કહેતા હોય કે બેન, પ્રસંગમાં પહેરવા માટે મારે પાલવવાળી જોઈએ છે, તો એને આ કલર ન ગમતો હોય તો પાલવવાળી લઈ લઈએ. એટલે આપણે પાલવ બતાવી દઈએ. આપણે બહુ મસ્ત એટલું સુપર આનું કાપડ છે ને, અને સરસ મજાની છે. આમાં પટો નહીં આવે પણ મસ્ત ફેન્સી પટ્ટી આવશે અને ભાવ તો આખા બ્લોગનો સેમ જ રહેશે, ત્રણસો પચાસ રૂપિયા. અને ઝીણી ઝીણી સરસ મજાનું બ્લાઉઝ છે. હા, હાથે બેનો એ ખોયલા, હાથે જોયા, સાડીઓ આખી ગોટે ગોટા ગોળ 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 થઈ ગઈ. કેરીવાળી ફેન્સી ડિઝાઇનમાં પણ બહુ બહુ મસ્ત બધું કલેક્શન આવ્યું છે. તો બહુ કસ્ટમરની ડિમાન્ડ છે કેરીવાળી સાડી. પ્રસંગ સ્પેશિયલ છે અને બેનો આ સાડી આવે એટલે અમને કહેજો. એકદમ મસ્ત ગુલાબી કલર છે. અત્યારે તો આનું બ્લાઉઝ આપણી આગળ છે નહીં, પણ આ રીતનું જો બોર્ડરમાં આવશે તમારે લાલ કલર આવશે, ચાંદલા ચાંદલાવાળું, પછી ફૂલવાળી લાલ કલરની. જે આપણે આમ થોડીક વાર પહેલાં પણ આપણે લાલ બતાવ્યો હતો ને, આ એ જ છે. આ બધીનો ભાવ બ્લુ ને ફ્લાવરવાળી બતાવી ને એ જ. આ એનું બ્લાઉઝ છે. પછી આ એક અલગ જ ડિઝાઇન છે, કેરીવાળી છે. અંદર પોપટી કલર આવશે ને રામા કલરની બોર્ડર આવશે. આ એનું બ્લાઉઝ છે. આમાં પણ પાલવ નથી, જેના ત્રણ કલર છે. ત્રણે ત્રણ આપણે તમને કલર બતાવી દી હું હમણાં. પછી છે પીળો કલર. પીળો પણ અત્યારે બેનો ને હલ્દી સ્પેશિયલ કે ક્યાંય પણ કોઈ પણ ફંક્શનમાં એકદમ બહુ મસ્ત ગેટઅપ આવે છે પીળી સાડીનો પણ. આ બ્લા પાલવવાળી છે. આનો કલર હમણાં જે આપણે પોપટી બતાવ્યો એમાં પાલવ, એમ તો પાલવ વગર પણ કાપડ પણ બહુ ફાઇન છે અને સાડી પણ એકદમ મસ્ત ગેટઅપમાં આવે છે. મારે ખુદના સ્ટેટસમાં કે ફોટો પાડવાનો પણ આપણી આગળ સમય રહેતો નથી અત્યારે. પછી દુધિયા કલર છે.
એકદમ જેટલું આપણે આજના બ્લોગમાં બની એટલી એક એક સાથે જે બે બે ત્રણ ત્રણ કલર હતા એ પણ આપણે તમને તમને બતાવી દીધા છે. હજી પણ આનો એક યલો કલર બતાવી દઉં. એક સાથે વ્લોગમાં આવી જાય તો બહેનોને પસંદગી કરવામાં પણ ખબર પડે કે આ બેન આગળ આ બધા કલર છે. તો ગુલાબી ને દુધિયા ફૂલ ને પીળી સાડી આવશે, પલ્લુવાળી જ છે. આપણે જો આ રહ્યો સરસ મજાનો પલ્લુ છે ને, જલ્દી જલ્દી આજે ઓર્ડર બુક કરજો, કેમ કે પુષ્કળ માલ છે. તો આપણે બ્લોગ પણ એ રીતના ઉતારીને તમને બતાવ્યો છે. જેટલો માલ હતો ને એનો અડધો ભાગ હજી બતાવ્યો નથી, પણ અડધો ભાગ તો એમ કહો ને કે થોડોક તો કાલે ઘણી બધી સાડી વહી ગઈ છે. છતાં પણ આપણે એક હજી કાલે બ્લોગ બનાવશું ને આજ પણ કોઈને ગમે ને તો એક સાડીનું પેમેન્ટ કરીને બીજી સાડીનું કાલે ગમે એ રીતના પણ તમે કરી શકો. હજી કાલે આપણે જેકાટ બોર્ડરના જ પટ્ટામાં એક બ્લોગ બનાવશું ને ફરી પાછા નવી વેરાયટી સાથે મળશું. ત્યાં સુધી આવજો.